હવામાન વિભાગની આગાહીને લઈને સતત ત્રીજા દિવસે રાજ્ય સાથે ભાવનગરમાં વરસાદી માહોલ છવાયો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને લઈને ગુજરાતભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં ક્યાંક અતિ ભારે વરસાદ પણ પડ્યો છે, જેને લઈને નદીઓમાં પણ પૂર આવ્યાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે ભાવનગરમાં પણ સતત ત્રીજા દિવસે આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેમાં આજે ત્રીજા દિવસે પણ ભાવનગર શહેરને મેઘરાજા ધમરોળી રહ્યા છે અને ધીમી ધારે અને ક્યારેક જોરદાર ઝાપટા સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે વૈશાખ માસમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે.